સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે 3 અને અમારી માટે કંઈક સરપ્રાઈઝ છે અને તમારી માટે પણ કંઈક સરપ્રાઈઝ છે. તો અમે શું કરવા જઈએ એ હું તમને અત્યારે નહીં કહું, તમે અમારા વિડીયોમાં બન્યા રહીજો એટલે તમને ખબર પડી જાય કે શું છે સરપ્રાઈઝ. તો હાલો, અમે બધા તૈયાર થઈ ગયા. મારા મામા અને મારા દેરતા અહીં ત્યાં ગયા અને અમે બધા આગળ ફોન આવે એટલે નીકળીએ. તો હાલો, હું તમને બધાને બતાવવા કે તૈયાર થઈ ગયા બધાય. તો હાલો, અમારા બ્લોગમાં તમે બધાય બન્યા રહેજો અને સરપ્રાઈઝ શું છે એ તમે જોજો. અમારા જયવીર અને મનવીર બે તૈયાર થઈ ગયા અને જો જાવું ત્યાં ડેલે ઊભે ગયા. જોવો જયવીર ડેલો ખોલે. હાલો, તો અમારે માર ફૂઈ આપીએ અને આ જમવા બેઠા.
જમવાની નાસ્તો, બટેટા પૌવા.
ઠીક, નાસ્તો કરવા બેઠા.
રોટલો ને.
રોટલો ને યા કોણ તો હોય જમવાનું.
હા, હાલો, તો બટેટા પૌવાનો નાસ્તો કરે.
એક જગ્યાએ જઈએ પછી તમને આગળ આગળ અમારા હારી અમારી ખુશી તમે પણ સામેલ થાજો. અને આ અમારા સમૂહની, અમારા આખા ઘરની ખુશી છે, તો અમે બધાય જઈએ. જો નાના મોટા બધાય, સાગર, યુવરાજ ને એના પપ્પા આવી ગયા ને અમે બધાય તૈયાર છે, અમે પણ જઈએ. હાલો અમારે હારી.
હાલો, તો આ રેખાબેન, રેખાબેન તૈયાર થઈ ગયા. હાલો તો અમારા બ્લોગમાં તમે આગળ બન્યા રહીજો એટલે તમને બધાની ખબર પડી જાય કે અમારા આખા ઘરની ખુશી હું હે ઈ. તો અમે ફોર વ્હીલના શોરૂમે આવ્યા, મારુતિ સુઝુકી. તો અમારે ગાડી લેવાની છે, પણ કઈ લેવાની છે ને એ ત્યાં મને ખબર નથી. આ બધા મારા મામે ને સુનિલ બધા નક્કી કરી લીધું કે કઈ લેવાની છે. તો અમે ગાડી લેવા આવ્યા. તો આ અમારા આખા ઘરની ખુશી છે અને આખા ઘરનું અમારે સરપ્રાઈઝ છે. તો આ તો જો કેટલી બધી ગાડીઓ છે પાર્કિંગમાં. જો એ આપણી કઈ લેવાની છે એ ખબર નહીં. તો હાલો, આગળ તમે અમારો બ્લોગ જોતા રહીજો.
જો તો આ અમારી ગાડી છે મારુતિ સુઝુકીમાંથી અમે આ અમારી ગાડી લીધી. બ્લેક કલર છે. પહેલાં આપણે ગણપતિ બાપાને બેહાડ્યા. જો તો હાલો ગાડીનું ઉદ્ઘાટન મારી ફૂઈ કરે, સાથીઓ કરીને.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા સર્વકાર્યેષુ સર્વદા.
સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા.
બોલો ગજાનન ગણપતિ બાપાની જય.
તી બાપાની જય. બોલો ગાયત્રી માની જય.
માતની જય.
તું નહીં, રિક્ષાનો માણસ ઓલાને વચમાં બેહાડ. હા, જાઓ, વહી જાઓ, બધાય વહી જાઓ, જાઓ.
તમે તો લીધું યાર, ઊભો થઈ ગયો.
એક મેમ્બર અમારો મોબાઈલમાં છે. લે લે મને.
હાલો તો બધાય મીઠું મોં કરો.
થોડી માંદા પડી જાય.
ગમોઈ રાખો. હાલો તો આખા આપણી સ્ટાફને મોં મીઠું કરાવે મારી પૂરી.
એક પેડામાં.
ચાલે.
એને સમર.
તારે ને આગળ પહેરા દા.
બધાને વિસર્જન પછી વધે લેતા જઈએ વા.
તારે ને.
જો તો આપણે આ મારુતિ સુઝુકી મોટો બધો શોરૂમ છે આપણે રાણાવાવ ટોલ નાકાની પાસે. તો અમે આ ટોલ નાકાની પાસે જે શોરૂમ છે ત્યાંથી ગાડી લીધી. તો આજ તો એટલી ખુશી છે અમારા આખા પરિવારની કે અહીં ખુશી હમાતી નથી, એટલી ખુશી છે હો.
એવડું મોટું વાહન લઈએ તો આપણી ખુશી તો હોય જ ને, ખુશી ન હોય એવું બને કોઈ દિવસ? જો આ યુવરાજની પેડા ખાઈ ખાઈને ધ્રવ કરે ત્યાં.
મારે ભૂ પીવો. મારે ભૂ પીવો. મારે ભૂ પીવો. મારે ભૂ પીવો. મમ્મી, મારે ભૂ. એ મમ્મી.
હા.
મારે ભૂ પીવો.
તારે ભૂ પીવું? આકડી આપે હો. હાલો, તો આ ગાડીમાં ખબર નહીં કામ કરાવતા હોય તે પણ જોવે, એમાં સિસ્ટમ બધી કામ કામ બધી સિસ્ટમ જોવે.
મારે જાવું. મારે એમાં જાવું.
એ તો રોગી ચાલુ કરી. અમારે જૈવીની હક નતા તો જૈવીની જલ્દી હવે ગાડીમાં જાઉં, હાલ હાલ જાઉં એ કે એમાં બેસવા. જો, એ તો ખાલી એમાં શેક કરે છે ને હોરન ને બધું. આ તો આખા પરિવારને એટલી ખુશી છે કે હમાતી ને તો એટલી ખુશી છે, કારણ કે આપણે એવડું મોટું વાહન લીધું તો ખુશી તો હોય જ ને. તો હાલો, આગળ અમારો વિડીયો તમે જોતા રહીજો, હું તમને આગળ.